સુરતના સણીયા હેમાદ ઇન્ડસ્ટ્રીઝમાં બાંધકામ દૂર કરવા આવેલી મનપાની ટીમનો વિરોધ કરવામાં આવ્યો છે. સુરતના સણીયા હેમાદ ઇન્ડસ્ટ્રી વિસ્તારમાં કારખાના ધરાવતા લોકોએ આજે વિરોધ નોંધાવ્યો છે. બાંધકામ દૂર કરવા માટે મનપાની ટીમનો વિરોધ કર્યો છે. બાંધકામ તૈયાર થઈ ગયા અને વેપાર શરૂ થઈ ગયા અને હવે બંધ કરવા આવતા આ વિરોધ છે. મનપાના અધિકારીઓ હેરાન કરતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. હાથમાં બેનર અને સૂત્રોચ્ચાર કરી ઇન્ડસ્ટ્રીના તમામ લોકોએ એક સાથે વિરોધ નોંધાવ્યો છે. અનેક લોકોએ લોન પર પોતાના ધંધા શરૂ કર્યા છે અને ઉદ્યોગકારોએ ભીની આંખે પોતાની વેદના ઠાલવી અને કહ્યું કે ધંધો શરૂ ન થતા ઉદ્યોગકારોને હાલ પરિસ્થિતિ ખૂબ જ કફડી છે અને એમાં પણ હવે સુરત મહાનગરપાલિકા આ ઇન્ડસ્ટ્રીને બંધ કરાવવા મથી રહી છે. જોકે આજુબાજુની સોસાયટીઓ દ્વારા ખોટી રીતે અરજી કરવામાં આવી રહી હોવાના પણ તેમણે આક્ષેપ કર્યા છે.
ભાઈ, મારું નામ અનિલ છે અને હું આ વિસ્તારમાં એમ્બ્રોઇડરી ચલાવવા માટે મકાનનું બાંધકામ કરી રહ્યો છું અને આ મારી જેમ આ બધા મારા ભાઈઓ મિત્રો છે, એ બધા એમ્બ્રોઇડરીના મશીન ચલાવવા માટે મકાનના બાંધકામ કરી રહ્યા છે. મારી સાથે બધાએ જે કંઈ અમારી સુધી અત્યાર સુધી કમાણી હતી અને થોડા ઘણા જે કંઈ ઘટતા હોય આડાવડા કરી, લોન કરીને અમે અહીંયા પ્રોજેક્ટો ચાલુ કર્યા છે. બાજુમાં બાજુમાં એક સોસાયટી છે, અહીંથી 1 કિલોમીટર દૂર, સાંઈગંગા સોસાયટી. આ લોકો આ ઇન્ડસ્ટ્રીનો પર્ટિક્યુલર વિરોધ કરે છે અને આજે અમારી પાસે એ સ્થિતિ આવી ગઈ છે કે જે કાંઈ મૂડી હતી અમે આમાં લગાડી દીધી. સામે દિવાળી છે, દિવાળી કરવાના પૈસા અમારી પાસે વધ્યા નથી. ઘર ઉપર લોન, બીજી કંઈ વ્યવસ્થિત હોય લોન, દેહમાં કંઈક આડીઅવળી વસ્તુ હોય એ લોન, વ્યાજે આ બધી વસ્તુ લઈને અમે આ પ્રોજેક્ટ પૂરા કરવા માટે કોશિશ કરી રહ્યા છીએ. પણ સોસાયટીના વિરોધને લીધે એસએમસી રોજ કાર્યવાહી કરે છે, રોજ અમારો સીલિંગ કરે છે, રોજ નોટિસો આપે છે, રોજ અમારો સામાન ભરી જાય છે. તો હવે અમારી પાસે આ પ્રોજેક્ટ પૂરો ન થાય ને તો આત્મવિલોપન કરવા સિવાય અથવા તો અહીંથી ભાગી જવા સિવાય કાંઈ રસ્તો મારી અને મારી સાથે ઉભેલા મિત્રો પાસે વધ્યો નથી. તો અમે એસએમસીને અથવા તો જે કાંઈ સત્તાધીશો છે, અમે એમ કહીએ છીએ કે જે કાંઈ રીતે વરાછા આખામાં કોટન ઇન્ડસ્ટ્રીમાં જે કાંઈ કામગીરી થાય છે, એ જ કામગીરી, એ જ ધારાધોરણ મુજબ અમે કામ કરીએ છીએ. તો અમારી ઉપર રહમ નજર રાખી અને આ મુદ્દાનું રોજની માટે સોલ્યુશન કરે. અને આજે 5, 7, 10 જણા લોકો અમને ઇમોશનલી બ્લેકમેલ અથવા તો બ્લેકમેલ કરે છે, એને કંઈક સમજાવે. આપણે એમ કે અમારા જ ભાઈઓ છે, મળીને કામ કરીએ, આવું કરીએ તો અમારું જે કંઈ આ અમે કંઈ કામ કર્યું છે, જે કંઈ ભર્યા મૂડી અમે નાખી છે, એ મૂડી ઉપર અમારે કંઈક ઊભા થાય અને અમારે સામે દિવાળી અમને કંઈક દેખાય. આ મારી રજૂઆત અત્યારે છે.
Bureau report, S24 news, Surat.